bapu, અને હમણાં જ ચા બનાવી.
શું બનાવે?
ચા નહીં, ભાત લઈ આવો, ભાત, ભાત લઈ આવો.
જે તમે બનાવ્યું હોય ને થોડુંક આપી દો,
સાંજે જમવાનું જે બનાવ્યું હોય.
ભાત લઈ આવો. હાલ હું પકડું ચા.
ભિક્ષા આપી દો. એટલે આપણે લેવા દેવાય શું? ઇન્દ્ર બાપુરો કોણ? આપણે શું બે રોટલી ભિક્ષાની લઈ લેવી? આપણે જોઈએ શું? કાલે હું નીકળ્યો, મેં ગાડી ઘુમાવી, બધા નવાઈ લગી ક્યાં લઈ જાય? મેં કીધું ગાડીને આમથી લઈ જાઓ, આમથી લઈ જાઓ, આમથી. પોલીસ કાર પૂ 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 કરતી બીજે રસ્તે ગઈ. મેં કીધું તમે લઈ લો ને, ઓલા આમ જાય, હું કહું ત્યાં જાઉં ને, એ તો 8 દિવસ છે, પછી કોણ મને પૂ પૂ કરવાનું છે સાહેબ? એક ઘરે જઈને ઉભો રહ્યો, ભિક્ષા આપો. હજી તો બનાવવાનું છે. મેં કીધું તો કઈ નહીં બાપા, બીજે ઘર ધામા બીજે. તો કે નહીં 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 બાપુ બાપુ, મસાલાવાળી ખીર ભાત બનાવ્યું. મેં કીધું જે બનાવ્યું આમાં નાખને બેન. એટલે ભાત આપ્યું. ત્યાં તો એક છોકરો દોડતો દોડતો, બાપુ બાપુ રોટલી લઈ આવું. મેં મારો બાપ લઈ આવી, મારા બાપ, તારો બાપ ભૂખ્યો થયો છે. આપણે ભિક્ષા માંગીને પેટ ભરવું છે. ઇન્દ્રની સાથે શું લેવા દેવા? સમાજના ઇન્દ્રો સાથે શું લેવા દેવા છે? સંભાળે એનું અમરનગર, સંભાળે એનું સ્વર્ગ, આપણે શું લેવા દેવા? અરે જે હોય ગરમ ઠંડુ.
મારી જે બનાવ્યું હોય ને લેતા આવો.
bapu, અને હમણાં જ ચા બનાવી.
શું બનાવે?
ચા નહીં, ભાત લઈ આવો, ભાત, ભાત લઈ આવો.
ચાની કઈ જમવાનું, સાંજે જમવાનું જે બનાવ્યું હોય.
જે તમે બનાવ્યું હોય ને થોડુંક આપી દો, ભિક્ષા આપી દો.
ભાત લઈ આવો. હાલ હું પકડું ચા.
ભાઈ, સાઈડ પર આવી જાઓ. છોકરા બધા સાઈડ પર આવી જાઓ.
क्या क्या वीडियो कर रहा हूँ मैं।
આવો ને, વાંધો નહીં.
શું લાવે?
રોટી લઈને, રોટલા લઈને.
ક્યાંથી?
રોટલી. કયું ઘર છે?
લા, આમ ઉભો ઉભો, એ લઈ લે.
આટલી બધી નહીં ભાઈ. બે રાખો. ના માણી આપ આમાં.
આપો આમાં.
આમાં.
ચમચીથી આપો.
હા.
ચમચીથી આપો.
થોડું થોડું.
બસ બસ.
બસ લે માણી.
લે માં.
હાલે પ્રસાદી. ભાઈ, ઉભો રહેજો.
બે છોકરા.
હાલે.
લે બાપ. હવે આ ખાશું અમે. ભલે, જય માતા.
જય માતા.
ચાલ.
ચલો ચલો.
જો આનંદ જો આનંદ સંત ફકીર કરે, वो आनंद नाही अमीरी में. जो आनंद સંત.